સુરત મહાનગરપાલિકાના બે જવાબદાર અધિકારીઓ વારંવાર કામગીરીમાં બેદરકારી દાખવતા હોય છે, ત્યારે જૂની જર્જરિત ઇમારત ઉતારી પાડવાની કામગીરી દરમિયાન કોઈપણ સુરક્ષાના પગલાં ન લેવાયા હોય અને ન કરે નારણ, જો દિવાલ અચાનક પડે તો જાનહાની થાય તેવી જવાબદાર કોની, તેવા પ્રશ્નો પણ અહીંયા ઊભા થવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકાના કેટલાક બે જવાબદાર અને બેદરકારી અધિકારીઓ અને કર્મચારીઓના પાપે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે વરાછા વિસ્તારની. વરાછા વિસ્તારમાં આવેલા ન્યૂ બરોડા પ્રિસ્ટેટ ખાતે જૂની જર્જરિત મિલકત કોઈ દુર્ઘટના ઘટે તે પહેલાં પાલિકા દ્વારા તેને ઉતારી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. બુલડોઝર દ્વારા પાલિકા દ્વારા મિલકત ઉતારી પાડવાની કામગીરી કરાઈ હતી. જો કે કોઈ પણ જાતની સેફ્ટીનો ધ્યાન ન રખાયો ન હોય અને અચાનક જો ચાર માળની ઇમારતની દિવાલ પડે તો કોઈ જાનહાની થાય તેની જવાબદારી કોની, તેવા અનેકો સવાલો સ્થાનિકોએ કર્યા હતા. વરાછા ઝોનના અધિકારીઓ માત્ર બિલ્ડિંગ ઉતારવામાં જ આવ્યા હોય, લોકોની સલામતી માટે તેઓ માટે કોઈ ન હોય તેમ લાગી રહ્યું છે. હાલ તો બે જવાબદાર ભરી કામગીરી કરનાર અધિકારીઓ લોકોના જીવ સાથે રમત રમવાનું બંધ કરી સેફ્ટીના સાધનો મૂકી કામગીરી કરે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.